અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બોલો કૃષ્ણ કનૈયા લાલની જય, સતી સાવિત્રી માતની જય. સાંભળો સતી સાવિત્રીના પાઠ સમરો સમરો સીતારામ. સાંભળો સતી સાવિત્રીના પાઠ સમરો સમરો સીતારામ. પરણ્યા પછી સતી પિયર નથી ગયા, પરણ્યા પછી સતી પિયર નથી ગયા. વ્રત વડ સાવિત્રીના કરવા સમરો સમરો સીતારામ. વ્રત વડ સાવિત્રીના કરવા સમરો સમરો સીતારામ. સતી સાવિત્રીને એવા નિયમ છે, સતી સાવિત્રીને એવા નિયમ છે, એને પતિવ્રત પાળવાના નિયમ સમરો સમરો સીતારામ. એને પતિવ્રત પાળવાના નિયમ સમરો સમરો સીતારામ. સતીના પતિને વનમાં જાવું, સતીના પતિને વનમાં જાવું, સતી સાવિત્રીને સાથે જાવું સમરો સમરો સીતારામ. સતી સાવિત્રીને સાથે જાવું સમરો સમરો સીતારામ. જઈને વડ જ કાપ્યા, વનમાં જઈને વડ જ કાપ્યા, હાથના કુવાડા પગમાં વાગ્યા સમરો સમરો સીતારામ. હાથના કુવાડા પગમાં વાગ્યા સમરો સમરો સીતારામ. જીવ લેવાને જમણા આવ્યા, જીવ લેવાને જમણા આવ્યા, સતી સાવિત્રી આજ્ઞા ન આપે સમરો સમરો સીતારામ. સતિ સાવિત્રી આજ્ઞા ન આપે સમરો સમરો સીતારામ. હાથ જોડીને જમણા વિનવે, હાથ જોડીને જમણા વિનવે, સતિ સાવિત્રી આજ્ઞા આપો સમરો સમરો સીતારામ. સતિ સાવિત્રી આજ્ઞા આપો સમરો સમરો સીતારામ. જીવ લેવાને પ્રભુ પોતે આવ્યા, જીવ લેવાને પ્રભુ પોતે આવ્યા, સતિ સાવિત્રી હાથ જોડે સમરો સમરો સીતારામ. સતિ સાવિત્રી હાથ જોડે સમરો સમરો સીતારામ. માડી ના જાયા મારા વીરા, માડી ના જાયા મારા વીરા, બેની અબા કરે છે પોકાર સમરો સમરો સીતારામ. બેની અબા કરે છે પોકાર સમરો સમરો સીતારામ. જે રે જોઈ તે બેની માંગો, જે રે જોઈ તે બેની માંગો, હું તો જીવ લઈને રે જઈશ સમરો સમરો સીતારામ. હું તો જીવ લઈને રે જઈશ સમરો સમરો સીતારામ. સાસુ સસરાને આંખો નથી, સાસુ સસરાને આંખો નથી, તેને આંખો દેતા જાવ સમરો સમરો સીતા રામ. તેને આંખો દેતા જાવ સમરો સમરો સીતા રામ. મારા પિયરમાં વિરલો નથી, મારા પિયરમાં વિરલો નથી, મુજને વિરલો દેતા જાવ સમરો સમરો સીતારામ મુજને વિરલો દેતા જાવ સમરો સમરો સીતારામ. સો સો પુત્રની માતા હું તો બનું, સો સો પુત્રની માતા હું તો બનું, મારો અખંડ સૂરીને સાંડલો સમરો સમરો સીતા રામ મારો અખંડ સૂરીને સાંડલો સમરો સમરો સીતારામ. યમરાજા તો મનમાં મૂંઝાણા, યમરાજા તો મનમાં મૂંઝાણા, આ તે ક્યાં વ્રતના રે ફળ સમરો સમરો સીતારામ. આ તે ક્યાં વ્રતના રે ફળ સમરો સમરો સીતારામ. સતિ સાવિત્રીએ વડ પૂજા, સતિ સાવિત્રીએ વડ પૂજા, આ છે વ્રત વડના રે ફળ સમરો સમરો સીતારામ. આ છે વ્રત વડના રે ફળ સમરો સમરો સીતારામ. સતિ સાવિત્રી પાઠ જે ગાશે, સતિ સાવિત્રીના પાઠ જે ગાશે, સતિ સાવિત્રીના પાઠ જે, સતિ સાવિત્રીના પાઠ જે ગાશે, સતિ સાવિત્રીના પાઠ જે ગાશે, એનો અખંડ છોડીને સાંડલો સમરો સમરો સીતારામ. એનો અખંડ છોડીને સાંડલો સમરો સમરો સીતારામ. બોલો કૃષ્ણ કનૈયા લાલની જય, સતી સાવિત્રી માતની જય.